હા, શીખા કઈ ખેતરમાં જ્યાં શીખા ખેતર જોવા ગયા કે વાટવા ગયા ખેતરમાં એ જ નહીં ખબર પડતી. વળવાની તો ખબર જ નહીં પડતી. અને આને શિકાર હું કરે? અરે ચિંટુડા, એ ચિંટુડા, વાપરતો જ નહીં. બેરો નોકર છે કે મોકર છે એ જ નહીં ખબર પડતી.
હા માલકીન,
કેટલી બૂમો પાડવાની તને વાપર જ નહીં કે હું કમ્પ્લેટ પાવ ભરી દેજે બધું પાણી. આ તો વળી હવે આવક ના આવક પાવર જાય.
ભર દીધી માલકીન, આટલી ડોલ જ હતી.
એ ઉભો થા, ઉભો થા. નોકર થઈને ફટ ડેકીને બેહી જ જવું. આ કોમ ધંધો કરવો નહીં કોઈ. અને પગાર થશે એટલે તો ફટ ડેકીને માલકીન લાવો અમારો પગાર. એવું કોમ કરો કે બેહવા નહીં દેતી.
બે હવા નહીં દે.
બસ ફટફટ બીજું કોમ કર નાખ. હમણાં તમારા માલિક આવશે એટલે એને પાછી ચા પીવા જોશે, ચા બા બનાવી દેજે. પૈસા લેવા પૈસા
રાગા બોલના પના. આ બાજુ પેલા જોઈતા પાન ઘેર સંભળોની શેઠ મને સંભળાય તે.
એ સંભળાય. બેરા થઈ જવાનું એટલે નહીં સંભળાય એવું હોય તો.
પેલો બાજુ વાતો કરી શકરી માને.
ઈ શકરીમાં ને ચકડીમાં જે વાતો કરે કરે.
તાને
અને આ તમે આ નોકર લઈ આવ્યા ને જોથી ઉઠાઈને લાયા ને સમજાઈ દેજો. એક ઉંમરમાં મારું વાપરતું નહીં. ના ના તે પાંચસો બૂમ પાડવાની.
આ આખો દાડો આ ખાટલા ચાર પાંચ ખાટલા તાર તોડ તોડ કરવા છે.
એ નોકર શું કરવા લાયા હો?
નોકર એટલે કોઈ બધું કામ ના કરે, વાત કરી છે તાના.
ચમ ના કરે? પગાર તો જબર આલો મહિનાનો.
તારે થોડું ઘણું કોક કામ કરાવવું પડે.
અત્યાર સુધી બહુ કામ કર્યું મી.
ચડી રોટલી ખાવું છે ના મેરાવે તાને.
અત્યાર સુધી કોમ જ કર્યું મી બધું.
માલિક પગ દબાવ, કોમ પતી ગયું.
પગ નહીં દબાવા જા. પેલું કપા નેદાય છે ને દાંતેરું ને એવું લેતા એ ચાર ને બાર બધું દાળીઓ બધું વાઢી નાખી.
માલિકના જ પગ દબા. કોઈને માલકીનને કીધું કે લાવ પગ દબાઈએ યાર.
માલકીન તમારે દબાવ
હેડ કામડા.
ગળું દબાઈ દે ભાઈ, ગળું દબાઈ દે એટલે પાર આવે.
કરું તો દબાવ જ છે પાર.
જા.
હું બોલ્યો લે,
કોઈ નહીં, કોઈ નહીં
તમે બોલવાનું કોણ રાખો એની હોમાને કામડા મારતી ભૂંડી કોઈ નહીં. ગળું દબાય એટલે કા
માલિક હું લેતા આવ.
અલ્યા દાંતેરું લેતા નહીં સંભળાતું ખુ.
કરીએ જ કહું બેરો.
આ માલકીને કીધું એટલે આમ ભોય ને
અને વાપરી લો શીખા હું કોક કોણ એટલે પાછો ગુણ ગુણ શીખા હું કે જે રીતે વાપરી જાય ને કાઢી મૂકે હું એને હોયથી.
આર્યો તું વાપરવાની નહીં.
એટલે
એ એ ના એ બોલ જ છે એવું ના સંભળાય તને. આર્યો પેલા એના બાપા જોડી હતો તાને રૂંઘા જેવો ફરતો તો વાય આઈને થોડું સુધર્યો.
ઈ તો મી સુધાર્યો બોલી બોલીને કે તમારે તો
ઓવા દાંતેરું એકલું જ લાવે લે.
માલિક તને દાંતું નતું કીધું?
મગજ થોડું આમ થોડું આમ ગહો મગજ લે. તાને દાંતેરું લાવીએ તો અંગાત ચારિયું લાવીએ, તાને પોણીનો જગ્યા પર લાવીએ. આ દાંતેરું એકલું લઈને જવું ખેતરમાં?
પણ
બુદ્ધિ હોત તો હું જોવાનું હતું તમારે.
ઓ નામે નહીં કે તારા મે નહીં.
તમારામાં નહીં, અમારે તો જબ્બર બુદ્ધો હ.
તાના અમારા બાપાએ ભંગાર ભેગો કરવાનો બહુ શોખ હતો પહેલાથી. તાના
ગયડા કોક વધારે પડતું નહીં બોલતા તમે.
વધારે નહીં બોલતો, કમ્પ્લીટ બોલો. જા ચાયું ને એવું લેતા અને
અને તારે આ બધું જો હોફળવા ઊભું રહેવું પડે. હા, મજા આવે મને બોલે ને એટલે તો મજા આવે તને નહીં કોઈ
મને ના મજા આવે માલકીન તમારી.
કોમ કર સોનું બોનું હોયથી.
અને ઓમાય વાત કહું, એક કોમ બતાવેલો, બે ત્રણ અંગાત કોમ કરવાના અને થોડું મગજ ગ.
હા માલિક, આમાં ભૂલ નહીં થાય. બે ત્રણ અંગાત કામ કરી.
ઓવા શું કીધું?
હા, આમાં નહીં ભૂલ થાય.
જા ખટકાઈ લઈને આ બધું પોણી બાટલો બધું ભરીને આવજે પાહો.
હા, લા જાઉં.
એ ચોથી રહ્યા.
અને તું એ જવાન રાખ બાર તાના શેતર નહીં જવું તે એને માં જેવી છે, એને માં આવી હતી પેલા મેઢી
હું તો નહીં જાઉં. તે મારી માં જેવી જો કે તમારી માં જેવી તો ના હો કા.
તાના.
પંચાયત કર્યા કે જજો હોતી જો જતા હોય તો ખાવાના ટાઈમે આવજો.
અને સોમભાઈ આવી દસ હજાર રૂપિયા આવજે તિજોરીમાંથી કાઢીને.
અને કાલે મેં તમને કીધું કે મારે પેલે નવો હાલ ને બધું લાવો જ ના તો પૈસા નતા ના દસ હજાર ચોથી આયા.
હા સોમભાઈ દવાખાનું છે હાલવા પરી વાત કરી છે તે.
તારો લોકોને તારો બધું.
ઓવા લાયો લે
સોમભાઈ સોમભાઈ
બાજુ તમાર પોટે ચડ્યો છું.
મોહણીયમ જાઉં છું.
વેલા વેલા
આબુ છે તારા?
વેલા વેલા ઉઠાવી છે પાવડો કોદાળી કોઈ નવું છે?
મારે શું કામ હોય?
હા હા તારે પાછું બધું ગોદવાનું તારે હોય.
મોહણીયમ જ હોય ને, તો પછી તારે આબુ છે કે
અને પેલો રસ્તો હરખો કરો જોડી રહીને.
એ મારામાં હવે રસ્તો હોત કર, મારે તો ગોરો જ ગોદવાની હોય.
તાને ગોરજ ગોદવાની હોય તે કઈ નહીં શકતા એટલું.
ના ના, એકદમ તમારી ગોદી નાખવી છે.
હું બોલ્યો?
કોઈ નહીં, એટલે તો ગોળ ગોદવાની વાત કરતો હતો.
ખટકો રાખીને જો
તમે તો મારે ફરી ફરી જોશો, જવું તો પડે, આપણો ધંધો છે એ કરવો જ પડે કે.
ખેતરમાં જવું છે. તાને હોવા જ ને જો ગોદો ખટકો રાખો.
ના ના, ગોદી જ છું ને એકદમ
આખી જિંદગી તમે ગોદી જ છે તાના લોકોનું.
શાંતિ. તમારી મારે જ ગોદવાની છે.
આ લઈને ખબર થઈને હેડ્યા હોમાં સોય મળી શિખર આવા ને આવા.
એ નથી મને દબાઈ ગયા, તોડી નાખે મારો પગ તોડી નાખે.
પટી જાય તો હા, મારે પગ તો ના તો કોઈ નહીં.
હા હું બોલ્યો હું બોલ્યો આ તારા માલિકને કીધું કે નહીં કીધું? એ ગયડાને ખબર નહીં પડતી, ડોશી મરી જાય તાણે આવતા ઠાઠડી લઈને. અરે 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 પવન ના કોઈ હોય, આ પાવર એ શી ખબર લાઈટ બિલ નહીં ભર્યું લાગતું.
હું આ મોડા આવે, મોડા આવે તો સારું માલિક, મરી જાય.
પવન નાખ પવન નાખ, ગરમી લાગે.
કોણ
ઓ ગભરામણ થાય, પવન નાખ જલ્દી મરી જાય. હું જતી રહે બાપ, જતી રહે. એ અલે એ ગોડા ઓય પવન
હું કોઈ લ્યા?
પવન નાખું,
નાખે ઓય મને
હા
પવન નાખું.
પવન ખોઈ તારા ગરા પાવ ખા,
ઈના ગયડા.
હા,
તાના ગરા પાવ ખા
હાય અલા ઓય
ચમ ગરમ
તાના. અને હું થયું?
લપટી મને ગભરામણ થાય ગયડા, શ્વાસ નહીં લેવા.
હાલ તો હાજી હમ હતી અને હાલ ને હાલ આ રોધવાનો ટાઈમ થયો એટલે મોદી પર હશે, બીજું કોઈ નહીં. તાના
હવ હું બોડી પરું એટલે નાટક કરું, હું તો નાટક કરું.
એવું માલિક?
નાટક જ કરી છે કે બધો.
ઉકલી જાવ પૈસા ના હોય તો ઉકાલ દો પાર આવે, હું નાટક કરું
આ તો નરકમય જગ્યા નહીં, સડકમાં તો નહીં પણ નરકમય નહીં.
તો હોય ઓય રે નહીં
તાના આ તો હારું છે પોપટલાલ ના ઘેર જગ્યા છે.
હા, તમે મને બોલશો નહીં હોય.
તાને હું મારો અમુ જોઈ રહ્યો છું. જા ડોક્ટર ના બોલાય ખટકાઈ અને એને કહે છે કે બેહોનો અંજીસર આવે ને એવો લઈને આય.
એટલે કોઈ હોય ભેહમું
આવા આવા તો આવા આ બાટલો લેતો.
તાને ફટ દઈને હાજી થઈ જાય.
તમાર તમારે તો એવું લાગે કે હું નાટક કરું.
મરી જાય તો ઓવા મરી જશે પાછી.
હા હા
ઉકળી રહ્યું શરીર, ઉકળી રહ્યું ગયડા જતી રહે હું તાણા કે હું થયું ને.
હા ઉકળ્યું.
હા, હું તો અચાનક.
આ કશું કોમ ધંધો નહીં કરતો ને એટલે આવું થાય છે. તાને હરી ભાગીને કટકોય તમારે કરવો નહીં.
હા, હવે અમે તો કોઈ
આખો દાડ પેલો છોકરો મરી જાય છે. તાને
અત્યાર સુધી બહુ કર્યું, બહુ કર્યું અત્યાર સુધી, હવે નહીં કરતા. હવે શરીર તૂટી પડ્યું, હવે શું કરીએ? ઢળી પડ્યું
આ લગારે તાવ લાગે છે, લગારે તાવ લાગે છે.
અંદર તાવ ગયડા શરીરની અંદર તાવ, બહાર તો તાવ હોતો.
તાને જોક નહીં લે.
જલ્દી ડોક્ટર બોલાવ ગયડા, હું જતી રહે બાપા, નહીં રહેવાતું.
તાને
આ તારું કેવું પડે અને આવાની માર માલકીન મોદી પડી મરી જાય તો હારું. મારે તો પગ ના હાથ દબા મારે દબાવવું પડે. મારે તો એકદમ ઘોઘરો દબાવી દેવો ને તો પાર આવી જાય. એના કરતા મને મન કુદરતી જ થયું છે. મોદી પડી છે ને ડોક્ટરને બોલાવવાનું કીધું, ડોક્ટર દવા કરશે અને તો નહીં હાજી થાય ને તો એમાં તો ધક્કા ધક્કી થાય. એના કરતા ને મોહની આમ ખાડો ગોડવાનું બધું કહી દેવું પડશે. આમ પછી આવે ને ઊંઘાડવાની ઠાઠરી એ તૈયાર કરાવવી પડશે. અમારા સંબંધી બધાને ફોન કરીને કહી દે દઉં અંગાત. એટલે મને છે કે આ તું કમ્પ્લીટ કોમ કર્યું કે ચાર કોમ કર્યો કે આજે હો બધા હગાવાલાને કહી દઉં. ને માસીને જ કરું. હલો, હા આ બીના બીના મારે તમારે યુવાન નોકર બોલો હો તો. હા તે તને કહું કહી દેજે તમારા તમારા મમ્મીને માસીને કહેજો યુવાના કે બીનામાં મોદો પડે તે જતો રહે હો, જતો જ રહેશે હજી. તમે આવજો હો. એ હા જલ્દી માં બીજે કહેવાનું. હલો, હા હું યાર બીના માનો નોકર બોલું. હા યુવાનો જ તમારા મોમાને કહેજો કે જતો રહ્યો હો, હાલ જ આવો. એ હા લ્યો હું તો કહી દઉં. લ્યો મજા
તો આવો એ ડોહા,
ડોશી આરે દવા છે જોજે.
ઓ માર નાખો.
હાની છે ઉંદેરો મારવાની છે.
માથામાં લગાવવાનું કાળા વાર કરે તેલ
ઓહ તેલની બાટલી આવી જાય તો એક ગુંટો માર લે કે ના હોય તો નહીં.
માર નાખો કા. અને પેલો નોકર તમારો ચિંટુ દવાખાને ડોક્ટર બોલાવજો, ડોક્ટરને બનાવો
એ વાર તો લાગે કે ગામમાં જ હોય એટલે
માર નાખો. એટલે હું તો કોઈ ડોક્ટરની કોઈ જરૂર નહીં, સીધી ઠાઠડી કાઢો મારા નોમની.
તારે મારે તો ઠાઠરી જ કાઢવી છે પણ મેં કોઈ નહીં. લે કોની પીવું છે?
નહીં.
તને રોજ દાડો ઉગન મોદી પડે છે.
ના હોય તો ડોહા, ના હોય થોડું શરબત બનાવી આપો મસ્ત.
શરબત પીવા તું લાગે મોદી પડી છે.
તમે તો નાટક જ લાગે, નાટક જ.
ધુરીમાં નથી લાવું કે
હાચુકલા ઉકલી જાય ને તો રોતા નહીં આવડે ડોહા, રોતા નહીં આવડે.
કરો ભાઈ, શું કરો? માર માલકીન જતો રહ્યો તે ઠાઠરી બંધવાઈ જજો.
ઉપર નહીં ડોશી છે ને?
ઓ રહ્યો અત્યારે હાલત જતો રહ્યો.
હાય હાય, એવું છે?
ઓહો હો, એ હા હા, કટ લઈને આવજો.
હા હા હા, આવું એ ખટકો ડોશી તો બધી સારી હતી. ડોશી તો નથી સોરી, ખટકો રાખી મને.
હા,
સાહેબ? તે મટી તો જહે ને આમ
ના તમારે તો પતાઈ જ દેવી અમને.
બે ટાઈમ આમ દેજો.
બે ટાઈમ
ઓવે એ તો કરવી આવે
કડવી જ નહીં સાહેબ.
કરવીન બરવીન પીવાનું રાખવાનું તને.
લડો હું જાઉં.
હા, અને પૈસા તો મોકલાય પછી હો આવું એટલે.
કેટલી ટાઈમ પીવાની?
તું લેટ આવે પણ ડોક્ટર આવી ગયા પેલા.
એ તો હું
તને રખડવાનું ઓછું રાખો, રખડવાનું ઓછું રાખો.
કોઈ કોઈ કોમનો નહીં. પવન નાખ, પવન નાખ,
તને લે બે ટાઈમ પૈ દેજે પાછો.
ચાર કોમ કરે.
કોઈ પવન નાખ હોય તાપ લાગે છે કે ચાંદનો જોતો
હા
કરવી છે ને ગોળ અંગાત રાખજે, ગોળ આલી જ દેજે. શું કીધું?
હા,
ગોળ કો તો ખોડ ડોશીને દવા આલી ને અંગાત ફાંકી મરાઈ દેવાની.
હવે ડોહા કોક રોધો કે
મારે જ વધુ પડશે ને તાના, મારે જ વધુ પડશે કે
પવન નાખે તું પગારી નો લે.
તમારા હાથનું ખાશે.
પવન નાખ, પવન નાખ.
પવન નાખો ભાઈ તાના.
હા,
અલ્યા તાના બે હાલવાનો સોન હતો, દવા લાવીને પઈ દે.
બુદ્ધિ જ નહીં, બુદ્ધિ જ નહીં.
ડોશી ઘણી વાર આરામ કર.
હા, તમે રોધી નાખો.
હા હા, અમે બે જણા રોધી નાખીએ. હા,
ઈ હોર્યો પવન નાખે, તમે એકલા રોધો.
મારે જ રોધવું પડશે તાના.
તમે રોજ
ઉઠાડતા ના માં ઉઠું ના ઉધી.
એ હા,
પવન નાખે યાર,
પટી જા કા ટર્ચી તો પાર આવે. મારે નાખ નાખ કરવાનું મારું
પવન નાખ.
મને તાપ લાગી.
ઓય પવન નાખે.
હા હા, ના
હું હુઈ જાઉં તો સુધી આરામ કરું.
પકડ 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 પકડ.
આઈ ગયા કાળુબા, આઈ ગયા. શું થાય કાળુબા?
હળા પાંચ ફૂટ જેવું થાય છે.
મારા પત થાય
ઓવે શું છે પોપટ?
એ અંદર
મતલબ પોપટ હળા પાંચ ફૂટ એટલે સો ફૂટ અને હર્યું ત્રણ ત્રણ ફૂટ જેવું થાય છે.
આવી.
તો આટલી ચાલશે કે લોબી ગોઠવી હે બોધવી હે ઠાઠરી?
કને કીધું તમને તાના વગન કંકોત્રી પહોંચી ગયા, મારી નાખવાની છે.
અલ્યા ભાઈ મારી વાત ભર, તું બીજી ચર્ચા ના કરે. તું ખાલી કચીટલી ગોદવી આ બન.
બોલ પોપટ, આટલી ગોદરી હે કે પાંચ ફૂટ કે માથુડું? તો પાંચ ફૂટના પાંચસો રૂપિયા થ, આટલા હજાર થ. અને છ ફૂટ ગોદવી તો પંદર.
આ તમને કને પાછા.
ખબર જો આટલું ગોદે ને તો કૂતરો ગોદી નાખે, એના કઈ માથું ગોદાઈ નાખે એટલે કૂતરો ગોદ જ
હા
માલિક, દસ ફૂટ જ રખાવો, દસ ફૂટ.
નહીં.
કે લાફો ઊંધો થઈ જઈએ તને નહીં કોઈ મરી જાય.
અને લાકડો આટલો જાડો રાખવો પડશે કે આટલો હાથનો ચાલશે?
ખટકો રાખો આ તો.
આ આ કાળી મારા તને હું કેવું હું હમણાં એકી બધાને શીરો ખાતો થઈ ગયો પછી તને.
ઓમાં ચેવું હોય ખબર? ઓમાં ચેવું હોય, અમારે અલગ અલગ ભાવ, અલગ અલગ ભાવ હોય ને.
હા, અલગ અલગ હોય ભાવ.
અલ્યા પણ તને કીધું કને કે ડોશી જતી રહી? તને રાગા બોલ, પાછી ડોશી ઉઠી જશે.
એ ડોહા બકાડા કરો કોણ?
અરે તમારે
અલ્યા
હા હા માલિક.
ઊંઘવા દેજો.
અલ્યા મારી નાખો પેધો છું ના કામ હમણાં દાઢીને બાજી ખેંચી લે
માલિક, તમે નતું કીધું, તમે નતું કીધું કે
તને. આ નાના કંકુતરી વગર આવી જાય સીધા.
પણ હોભળો તો ખરા, એવું કહેવા માંગે છે.
હું કહે છે કે
માલિક, તમે નતું કીધું કે એક કોમ અંગાત ચાર કરવાનો?
અલ્યા પણ થોડું મગજ તો થોડું રાખ,
ડોહા થયું?
પણ આ તડકાનો હું ચો પાછો જવું ઓન કેવા, હું મરી જાય તો પાહો.
ડોહા હું થયું? કાળુભાઈ,
મારી જ નાખવો છે તાર તો.
હગવાલાને બધાને ફોન
ફુલાભાઈ,
ના ના
કરીને કહી દીધું કે મરી ગયો માલકીન.
પણ તમે ચમ હોય
હગાવાલાને કહી દીધું લ્યા.
હગવાલાને કીધું
અલ્યા આરામ મગજ છે કે નહીં થોડું એ?
હું પણ તમે મને પાહો મોકલો તો ભાઈ કારુબાના ફુલાબાના અંગાત કહી દીધું.
એ ગયરા હું થયું? અને આ કાળુભાઈ, ફુલાભાઈ,
ઓય ઓય લઈ લે તો વગન જોના જો વગન ચો પોકી જો છો?
હા હા.
પણ હું થયું?
કશું થયું નહીં.
મુકમ આ તાપના મુકો મને બે
તો તો ખરા હું કર્યું આ?
કોને કીધું?
ચાર ધક્કા મારો.
હા,
હવારે નતું કીધું કે લે એક કોમ ના અંગાત ત્રણ કોમ કરવાનો? તો કે ડોશી જતી રહે પેલા કે બધાને બોલાવી દઉં. હગાવાલાને ફોન કરી દીધો તને. અલા હારા
મારવા મારવા પડેલો ફટકારો કે કાઢી મૂકો નહીં દો તો આવો નોકર આપણે.
ઉધરો લગાડ માલી, ઉધરો કી લગાડ, મારું તો હારું ના લાગે ગયરા થયા આમાં તો તને.
પણ માલિક, તમે કીધું કે આ
એટલે મને માર નાખી
બધી જગ્યાએ તતન જગ્યાએ કોમ અંગાત ના કરાય
ડોહા, ત્યાં મારી ઠાઠડી બાંધવા હતા હોય.
તને.
ઓ તમારી બેટ જાય તમારું, મારી જ નાખવી ગયરા તાર તો મને મારી જ નાખવી.
મારા નહીં મારી નાખવી ડોશી, ઉપર વાળાને મારી નાખવી છે તને.
માલિક માલિક ચાર કોમ કરું તો એમાં એમ આવું કહેવાનું?
તું તો બને થઈ જા કાબેર તમે
આ તો તાવ નો બાવ બધું જતું રહ્યું માં.
મટી ગયો ને તાવ. એટલે કહું છું કે મોદી ના પડે બહુ નકા પછી સમાચાર અવરા આવી
ત્યાં ગોડાને કહી દો તા આવા ગોડા નોકર હોય શું કરવાનું?
સુધરો લગા. <laughs> તો આવું બધું થતું હોય છે અને મગજ થોડું વિકસિત નહીં અમારા ગોડા નોકર, એટલે ભૂલ કરે છે પણ થોડો ડાયો થઈ જશે. તમને ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. એક અંગાત ત્રણ ચાર કોમ અંગાત કરી નાખ્યો. અને વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.